કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળીયા રાજેશભાઈ ચુડાસમા કેન્દ્રીય મંત્રી નિમુબેન સહિત પંદર ધારાસભ્યશ્રીઓ અને મારા મોટાભાઈ પરસોત્તમભાઈ સોલંકી સાહેબના અધ્યક્ષતાને મુખ્યમંત્રી સાહેબ સાથે મુલાકાત કરીને એક આવેદનપત્ર અમે આપ્યું છે અને એ આવેદનપત્રમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે જે ન્યાયની વાત છે અમારે કોઈ સમાજ ટુ સમાજ પ્રત્યે કોઈ આ પ્રશ્ન નથી સમાજ વર્ષિત સમાજ કોઈ છે નહીં કોઈ રાજકીય પ્રશ્ન નથી પહેલી વાત આપના માધ્યમથી એ કહેવા માંગુ છું કે લોકો જે વાત કરતા હોય આપના માધ્યમથી હું આટલું સ્પષ્ટ કહી દઈશ કે કોઈ રાજકીય આ પ્રશ્ન છે નહીં કોઈના પર દાવ લેવા જેવી વાત છે નહીં નવનીતભાઈને ન્યાય મળે અને સાચી દિશામાં ક્યાંય એવું લાગે છે નવનીતભાઈને કે ભાઈ આ સાચી દિશામાં તપાસ નથી થઈ રહ્યો અને એના કારણસર આ તપાસ થવી જોઈએ અને આ તપાસ બીજા કોઈને સુપુત કરે ડીઆઈજી લેવલે તપાસ થાય એસઆઈટી બને એના માટેની એક રજૂઆત થઈ છે અને સંપૂર્ણપણે આ ન્યાય અન્યાયની લડાઈ છે અસામાજિક કોના સામેની આ લડાઈ છે એટલે કોઈ સમાજ અસામાજિક હોતો નથી પણ વ્યક્તિ જે અસામાજિકો છે એને દંડ આપવા માટે આ કાર્યવાહી કરવા માટે આખા આવો સમાજ અમારો રીતે થયેલો અને આજે સમાજના પંદરે પંદર સૌરાષ્ટ્રના ત્રણ સાંસદો સહિત અમે મુખ્યમંત્રી એક રજૂઆત કરી છે અને મને લાગે છે કે આના પર સંપૂર્ણપણે ન્યાય મળે એવું કામ થશે જયરાજભાઈ હશે જો આમાં તોમતદાર તો જયરાજભાઈ બી આવી જશે જે તોમદદાર હશે જે વાસ્તવિક અમે કોઈનું નામ લેવા માંગતો નથી પણ ક્યાંક ને ક્યાંક એવું લાગે કે કદાચ કોઈક આમાં વ્યક્તિગત કોઈ સંડોવણી જેની હશે તપાસવામાં આવશે કોલ ડિટેલ્સ તપાસવામાં આવશે અને એમાં પછી જે કોઈ દોષી હશે એના પર કાર્યવાહી કરવામાં આવશે મને એવું ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે થોડીક ઝડપથી આ નિવેદન આપવામાં આવ્યું હતું અને તપાસ વ્યવસ્થિત અને એના પછી જે તપાસ થઈ રહી છે એ અમને લાગે છે કે ત્યાં તપાસ સાચો શું કર્યું રજૂઆત કરી ત્યાં મુખ્યમંત્રી સાહેબે સ્પષ્ટ કીધું છે કે આમાં જે ન્યાયની વાત હશે જે સાચું હશે એ જ કરશે સરકાર એમાં સરકાર એમાં સહયોગ આપશે એટલે આ પંદર પંદર ધારાસભ્યના સાંસદોને બી એવું લાગ્યું છે કે ને અમારા આત્મા જે છે માયાભાઈ પણ અહીંયા આવ્યા હતા કે ઘણા મંત્રીઓને ને બધાને મળ્યા છે તો તમને લાગે છે ન્યાય મળશે કારણ કે બંને તરફથી દબાણ થઈ રહ્યું છે ના ના દબાણની કોઈ વાત નથી અમે સ્પષ્ટ ન્યાય આપણા માધ્યમથી એક અમારા સમાજને એક વિનંતી કરું છું આપના માધ્યમથી બધા બધાપતિ કે કોઈ સમાજ પ્રત્યે કોઈ ટીકા ટીપણી ખોટી ન કરે કોઈ બેનો દીકરીઓ ઉપર ટીકા ટિપ્પણી ન કરે આ આપણે જે નવનીતભાઈને ન્યાય મળવા માટેની વાત છે નવનીતભાઈને ન્યાય અપાવવા માટેની વાત છે અને સાચી દિશાએ તપાસ થઈ અને જે કોઈ આમાં દોષી થશે એને કાર્યવાહી થાય એવું માત્રનું માત્ર અમારે આবেদন પત્ર એક આપવામાં આવે રાજકીય મુખ્યમંત્રી શું એ ધારણા આપી તમે રજૂઆત કરી દો બસ સાહેબ એ જ કીધું છે સાચી દિશાએ તપાસ થશે અને આમાં કોઈ રાજકીય બીજી વાતે કરું કોઈ રાજકીય દાવપેચ આમાં લેવા મનતા નથી જે કોઈ મીડિયાના માધ્યમથી ઘણીવાર મેં અમે જોયું છે કે હીરાભાઈને આનો વાંધો છે હીરાભાઈને આના સાથે વાંધો છે તો એવું બિલકુલ બી નહીં બિલકુલ બી છે નહીં ને ક્યારેય આવા દાવપચ લેવા માટે હું ક્યારેય કામ કર્યું નથી ને આ ભવિષ્યમાં બી ક્યારેય આવું કામ કરીશ નહીં માત્ર ને માત્ર આ તો ન્યાય અને અન્યાયની લડાઈ છે અને અમે માનીએ છીએ કે જે લોકો સાથે આ બનાવ બન્યો છે એને ન્યાય મળે એ માટેની જ આ સંપૂર્ણપણે વાત છે થેન્ક યુ